છઠ પૂજામાં પણ સામેલ થઈશું અને વિજયમાં પણ જોડાશું. બિહારમાં છઠ પૂજાને લઈ સુરતથી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. સુરતના સચિન વિસ્તારમાં યોજાયેલા બિહાર દિવસના વિશિષ્ટ કાર્યક્રમમાં કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી, gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ cr પાટીલે બિહાર વિધાનસભા ચૂંટણીના સંદર્ભમાં રાજકીય નિવેદન આપ્યા. કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્ય ગૃહપ્રધાન નિત્યાનંદ રાય પણ હાજર રહ્યા. બિહારવાસીઓએ gujaratને વિકસિત પણ કર્યું છે. gujaratના વિકાસમાં બિહારના લોકોનું મોટું યોગદાન છે. આજે બિહારી તમામથી આસ લગાવી બેઠું છે. બિહારમાંથી નક્સલવાદનો ખાત્મો થયો છે. પ્રધાનમંત્રી modiએ લાખો કરોડો રૂપિયા આપી વિકાસના કામોની શરૂઆત કરાવી. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની આગેવાનીમાં બિહારનો વિકાસ થઈ રહ્યો છે. બીમાર બિહાર રિટેક જે બીમાર બિહાર હતું તે હવે રહ્યું નથી. બિહારની અંદર હજુ ડેવલપમેન્ટની આવશ્યકતા છે, હજુ વધુ કામ કરવાની આવશ્યકતા છે. માં ગંગા પણ પાણીનું પ્રબંધ હોવું જોઈતું હતું, તે કોંગ્રેસીઓએ થવા દીધું નથી, જેના કારણે બિહારના લોકોએ બિહાર છોડી gujarat આવવાની ફરજ પડી. પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોત તો ત્યાં જમીન ખૂબ જ સારી છે. માં ગંગાનું ત્યાં પાણી, બિહારના વાસીઓએ અહીં આવવાની ફરજ નહોતી પડતી. પીએમ modiએ બિહારમાં બાર હજાર કરોડનો ડેમનો પ્રોજેક્ટ મંજૂર કર્યો છે. પ્રોજેક્ટને મારા મંત્રાલય દ્વારા ખૂબ જ ઝડપથી આગળ વધારવામાં આવી રહ્યું છે. વિકસિત ભારતની મુવમેન્ટ ઝડપભેર વધવાની છે. અહીં લોકો આવી ગયા છે, લોકોએ અહીંયા જ રહેવાનું છે. લોકોએ હવે અહીંથી જઈ શકતા નથી. જે લોકો બિહારમાં વસે છે તે લોકોએ પણ વિકસિત ભારતમાં પોતાનો અધિકાર માંગવાનો હક છે. નરેન્દ્ર modiનો અશ્વમેઘ રથ અને ઘોડો નીકળી પડ્યો છે. અશ્વમેઘ યજ્ઞ રથને રોકવાની તાકાત congresh કે અન્ય લોકોમાં નથી. છઠ પૂજા માટે નિત્યાનંદ રાયને gujarat આવવા આમંત્રણ આપ્યું છે. આગામી બિહારની ચૂંટણીને લઈ મોટું નિવેદન આપતા તેઓએ કહ્યું હતું, બિહારમાં ચૂંટણી પણ છે, અમારા ભાઈઓ બહેનો બિહારમાં છે, લોકોને પણ ટકોર કરીને આવ્યા છે. વખતે ભૂલ ન થવી જોઈએ. gujaratમાં છપ્પડ ફાળ એકસો છપ્પન લાવ્યા તે પ્રમાણે બિહારમાં પણ બસોથી વધુ સીટ લાવવાની છે, ડબલ સેન્ચુરી કરવાની છે. બિહારમાં છઠ પૂજાને લઈ સુરતથી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. આ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને અશ્વિની વૈષ્ણવજીએ રજૂઆત કરાશે. છઠ પૂજામાં પણ સામેલ થઈશું અને વિજયમાં પણ જોડાશું. gujaratમાં છપ્પર ફાડીને એકસો છપ્પન લાવ્યા, હવે બિહારમાં પણ બસોથી વધારે લાવવાની છે. cr પાટીલે congresh અને અન્ય પક્ષોને સીધી ચેલેન્જ આપતા જણાવ્યું, gujaratમાં ભાજપે એકસો છપ્પન સીટ જીતી તે રીતે હવે બિહારમાં બસોથી વધુ જીતવાનું છે. વધુમાં જણાવ્યું છે કે આ વખતે ભૂલ ન થવી જોઈએ. gujaratમાં અમે સારા પરિણામ માટે મહેનત કરી તે રીતે બિહારમાં પણ આ વખતના ચૂંટણીઓમાં bjpનો શ્રેષ્ઠ પ્રદર્શન થશે. પાટીલે આગળ જણાવ્યું છે કે રાજકીય અભિગમની નિંદા કરતા જણાવ્યું છે, હવે સમય આવી ગયો છે કે બિહારમાંથી જાતિવાદ અને વર્ગ વિવાદ દૂર કરી માત્ર વિકાસના મંચ પર જોડાવવું પડશે. તેમણે વધુમાં કહ્યું કે તમે ત્યાં રહી જઈ કોઈ રીતે વિકસિત થયેલા gujarat મોડલને જોઈ શકો છો. હવે બિહારમાં પણ એ પ્રકારનો વિકાસ લાવવો જોઈએ.
પાણી, જમીન, મહેનત અને મન, બિહારના વિકાસ માટે આ છે મુખ્ય તત્વ. પાટીલે બિહારમાં કુદરતી સંશોધનના યોગ્ય ઉપયોગ કરવાની વાત કરતા કહ્યું, બિહારમાં જમીન સારી છે, પાણી ઉપલબ્ધ છે, ત્યાં લોકો સાથે મહેનત કરવાની તાકાત છે. આ બધું મળી બિહારમાં વિકસિત દેશ અને રાજ્ય બનવાનું છે. ડબલ એન્જિન સરકારથી બિહારનો વિકાસ અવરોધિત થયો છે. સી આર પાટીલે પીએમ મોદીના નેતૃત્વ પર જોર આપતા જણાવ્યું, બિહારમાં સમયના વિકાસમાં વિલંબ થયો છે, પણ હવે pmmodi અને અમિત શાહના નેતૃત્વમાં બિહારમાં ડબલ એન્જિન સરકાર દ્વારા ઊંચું વિકસિત પરિપ્રેક્ષ્ય લાવવાનો છે. તમારે બિહારમાંથી જઈ અહીં ઊભા થયા છે, હવે વિકાસ માટે કટિબદ્ધ. પાટીલે બિહારમાં વસતા ગુજરાતના વાસીઓને કહ્યું, તમારા પર વધુ જવાબદારી આવી છે, હવે તમારે ત્યાં જવાનું છે. બિહારમાં પોતાની જાતને એક વિકસિત શહેર તરીકે મેળવવાનો હક છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.